એક દિવસ પહેલા વલસાડ જિલ્લાના ફલધરા ખાતે ફ્રેડ કોરિડોર પ્રોજેક્ટના વિરોધમાં ખેડૂત ભાઈઓ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ ખેડૂતોની જમીન વિહોણા ન થવા દેવા અને તેમની મુશ્કેલીના સમયે ઊભા સાથે ઊભા રહેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમણે ખેડૂતોને સંબોધતા સ્થાનિક ધારાસભ્ય, વલસાડ જિલ્લા કલેક્ટર અને મંત્રીઓને આડે હાથ લીધા હતા. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
અહીંના જ મંત્રી એમ કીધેલું કે અમે મોટા ડેમ નથી બનાવવાનો, તો મને એમ લાગે પાંચસો કરોડના પ્રોજેક્ટના ડેમ કઈ નાના નાના કે મોટા મોટા હોય. અહીંના જ મંત્રી એમ કીધેલું ગુમરાહ કરવાની વાત કરે છે અને ધરમપુરમાં મિટિંગ બી કરેલી એમણે. અને અહીંના જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દે હું ધરમપુરમાં, ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને સોળ જેટલી રેલી કરી, અટૈકા નથી. ભારતમાલા પ્રોજેક્ટની વાત અમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પેસા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મિટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે એને અમે ઘૂસવા દેવાના નથી. મને એમ લાગે આ બાજુ ખૂટા દાટેલા અને નથી દાટેલાની વાત ચાલતી છે. ખૂટા દાટેલા છે કે નથી દાટેલા? બધાને ખબર હોય ને? કાપરિયામાં દાટેલા હોય ને તો આજે હાંજ સુધીમાં ખૂટા કાઢીને ફેંકી દો. કોઈ પૂછવા આવે તો એમ કહેવાનું, અમારા આનંદભાઈએ ધારાસભ્યએ કીધેલું ખૂટા કાઢી નાખવાના, જે પણ કેસ કરવો હોય તો મારા પર કેસ કરવો. ને મને નવાઈ આપણા ખેડૂતો પર એવી લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવા આવે તો મારી મારીને પગ તોડી નાખે, પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારે ત્યાં માપણી કરી જાય અને ખૂટો દાટી જાય અને તમે કેમ કઈ નહીં બોલે તે મને સમજ નથી પડતી. નેશનલ હાઈવે છપ્પનમાં રાણી ફળિયા ગામ છે, એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી, ચરવી ગામથી વધારે જમીન જવાની હતી, ભીનાર ગામથી વધારે જમીન જવાની હતી. પીળા ખૂટા મારેલા હતા અને પીળા ખૂટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા. અમે અત્યારે બે વર્ષ થવાના કોઈ કંઈ બોલતું નથી. પણ જમીન કોની જાય છે? આપણી જાય છે. અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી? તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવાના? આપણને આપેલી આપણે એમને આપવાની ને? હા, તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે. બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પારડીમાં જમીન અપાવી તો એવું મળવાની. આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે. તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાઓ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે, ઇન્ટરનેટ પર જોશે, આ મીડિયાના મિત્રોએ લખેલું હશે તે જોશે. અને ઘણા કે આવું કંઈ થવાનું નથી. ઇલેક્શન પહેલા જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ, તત્કાલીન કલેક્ટર બી બોલેલા, આવી કોઈ યોજનાથી હવે ક્યાંથી આવી યોજના?
આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિણધઈમાં પ્રવેશે છે એ યોજના. એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામિત લોકો આ લડત ચલાવે જ છે. તાના તેત્રીસ ગામો જવાના છે, ત્યાંથી રેલવે આવવાનું છે. એટલે આપણે ભૂસાવલ વાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે. અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી, આના પછી પચાસ બીજા પ્રોજેક્ટ આવવાના જ છે આ વિસ્તારમાં. તમે ગુજરાતનો નકશો જુઓ, આપણો જે વિસ્તાર છે તે જુઓ તમે, ભરૂચ, નવસારી, તાપી જિલ્લો એ વિસ્તાર, તમે ડાંગ જિલ્લો એ જુઓ, હાઈવે છપ્પન ની ઉપર શું છે? દરિયો છે અને શહેરો છે. અહીંથી નીચે આપણે જે એટલે જંગલ છે, નેશનલ પાર્ક છે. વચ્ચેનો એરિયો કેટલો રહ્યો? ત્રીસ કિલોમીટરનો એરિયો રહ્યો પહોળાઈમાં. એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે. ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના. પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી? પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું, નેરમાં પાણી જવાનું, એટલી મોટી જરૂર કેમ પડી? રેલવે ગુડ્સ ટ્રેન કેમ અહીંથી આવવાનું? કેમ અહીંથી એક્સપ્રેસ હાઈવે જવાનો? અહીંયા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવવાની તૈયારી થાય છે, એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીઈબી લાઇટનો મોટો પ્રોજેક્ટ જાય છે. પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે, નેશનલ હાઈવે જાય છે અહીંથી. આ નેશનલ હાઈવે પહોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે. તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે. એના માટે આપણે જાગૃત થવું પડે. એક ભાઈએ વાત કરેલી તેમ તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલે શું કરે? તમે ઘરની શરૂઆત કરો તો શું કરે? બોર કરે ને, પાણીની વ્યવસ્થા કરે ને. આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધેલું. પછી શું કરે? જીઈબીમાં જઈને મીટર લાવે ને, ટેમ્પરરી મીટર પેલું મૂક્યા પેલા આવે ને, લાઇટની જરૂર પડે ને, તો એ પાવર પ્રોજેક્ટ આવ્યો. પછી રસ્તો બની જાય, પછી રસ્તાની જરૂર પડે તો રસ્તો આવી ગયો. માલ સામાન લઈ જવા માટે ગુડ્સ ટ્રેનની જરૂર પડે તો ગુડ્સ ટ્રેનની તૈયારી કરતા છે. અહીં મોટી આપત્તિ આવવાની તૈયારી થાય છે, એના વિરોધમાં આપણે સૌએ ભેગા થવાની ખૂબ જરૂર છે. અને ચર્ચા વિચારણા તમે અહીંની રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવો, ચર્ચા વિચારણા કરો. જ્યાં પણ જવાનું હશે તે અમે આખી આ સ્ટેજ પર બેસેલા તમામ આગેવાનો જશું. ને આ કોઈ તમને કહે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે, દિવ્ય ભાસ્કર એકદમ પ્રમાણિત પેપર છે, નેશનલ કક્ષાનું પેપર છે, એમાં આવેલો આખો વાત છે. તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર, ગૂગલ પર સર્ચ મારીને જોજો, તમને બધી વિગત મળશે. જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દે. અત્યારે આપણે બધા સાથે છે. જાહેરનામું પડ્યું ને ફલધરાના ખાલી છવ્વીસ જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે ભગુભાઈ છવ્વીસ જણા છૂટા ને આપણે બધા કામમાં.
એ કરવાની જરૂર નથી. કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા ગામમાંથી ક્યાંથી ડેમ બનવાનો છે, કઈ જગ્યાએ કયા સર્વે નંબર જવાની વાત નથી કરી. કોઈ દિવસ ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી, કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી, તાપીના લોકોએ વાત નથી કરી, માંડવીના લોકોએ વાત નથી કરી, પરંતુ એ બધા જ સમાજની લડત, ખેડૂતની લડત, લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવેલા. તો એ જ આપણે તૈયારી કરવાની છે. હમણે કોઈ ચૂંટણી આવતી નથી, એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી, પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે. અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતો હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે. મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો, કારણ કે કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના, જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના. આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી, આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે. અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે, પેસા એક્ટ આપી છે, અનુસૂચિ પાંચ પ્રમાણે રૂઢિ પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે. એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ. આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી. સરકાર સામે બાંય ચડાવશું તો જ સરકાર ઝૂકે. અને તમને બે ચાર દિવસમાં કોઈ મંત્રી બોલાવી બી લે, બધા જે આવેલા હોય તેને કે તમે સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા આવો, તમને સમજાવી. પરંતુ આપણે આપણું ગામ બચાવવું હોય, આપણી જમીન બચાવવી હોય તો આની લડતના એંધાણ આપણે કરવા પડે. રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદનપત્ર આપી જ દેવાનું, જાહેરનામાની રાહ જોવાની નથી. જાહેરનામું એક વર્ષમાં આવે, ડીપીઆર બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરી નહીં ચાલશે તો રદ થઈ જશે. પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે. અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર. સૌને જય આદિવાસી, જય જોહાર.
ઘણા સમયથી અવારનવાર આપણા વિસ્તારોમાં અનેક પ્રોજેક્ટો આવતા રહ્યા છે, પરંતુ હંમેશા આપણા વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, જેમાં હંમેશા લડાઈમાં અમને સાથ આપી છે. આપણા આદિવાસી વિસ્તાર હોય કે અન્ય વિસ્તાર હોય, દરેક જગ્યાએ સાથ આપી આપ્યો છે. અને પાર તાપી રિવર લિંકની લડાઈમાં સોળ જેટલી રેલી કરીને સરકારને પણ ઘૂંટણીએ પાડી દીધી. એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, ખેડૂતોની જે તમામ સંઘર્ષ સમિતિ, માન્ય કિશનભાઈ, તમામ આગેવાનો અને ખાસ કરીને ખેડૂત ભાઈઓ, વધુ વાત નથી કરવાનું, મારે તમને એટલું જ કહેવું છે, આપણે જગ્યા આપી છે, આપણે જગ્યા આપી છે. જાન દેંગે જમીન નહીં, જાન દેંગે, જાન દેંગે. એ તાકાત રાખવી પડશે, કારણ કે આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે. અને હલો, આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે. અમે જ્યારે હલો હલો અમે જ્યારે લોકસભાના ઇલેક્શનમાં અહીંયા આવ્યા હતા ત્યારે દુલસાડ ગામે મિટિંગ થઈ, ત્યારે પણ અમે જાહેર મંચ પરથી કીધેલું કે આપણા વિસ્તારમાંથી આ પ્રોજેક્ટ જાય છે, પરંતુ અમુક અમુક લોકો દ્વારા આપણને એમ કહેવામાં આવશે, કલેક્ટરે પણ કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, અનંતભાઈ છેતરે છે. અને અત્યારે પણ હું તમને કહીને જાઉં છું, અનંતભાઈ અહીંયા આવ્યા છે ને એટલે અમુક લોકો કહે છે કે અનંતભાઈ છેતરવા નીકળ્યા છે, પણ પાર તાપી રિવરની લડાઈ હતી ને ત્યારે બી અમને એવું જ કહેવામાં આવેલું કે અનંતભાઈ છેતરે છે, અને સરકારના મંત્રીએ કીધેલું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી. પછી સોળ જેટલી રેલી કરી અને મુખ્યમંત્રીએ પણ સુરત ખાતે આવીને એ પ્રોજેક્ટ રદ કરવો પડ્યો છે. એ તાકાત છે આખા સમાજની અને એક અનંતભાઈએ એક લડત ઊભી કરી, એટલે આમાં પણ આપણને છેતરવાની કોશિશ કરશે. પણ તમામ ખેડૂતોને વિનંતી, હક અને અધિકારની લડાઈ હોય ને ત્યાં લડી લેવાનું તાકાતથી, બાકી જમીન તો નહીં આપવાની. કારણ કે આજે તમે બે પૈસા માટે જમીન આપી દેશો, પણ આવનાર સમયમાં તમારી પરિવારનું શું, પાછલી પેઢીનું શું? જે પૈસા આવે એ તો વાપરીને પૂરા કરી જાય, પણ જમીન જમીન રહે ને તો આપણી પાછલી પેઢી પણ જીવી જાય. અને ઘણા લોકોને એવું હશે કે બુલેટ ટ્રેનમાં જે પૈસા મળે એટલે કરોડો રૂપિયા મળશે, એ વાત ભૂલી જજો. આ સરકાર ફક્ત ને ફક્ત લોલીપોપ આપે છે અને આમાં પણ આપણને લોલીપોપ આપશે, એટલે આવી ખોટી વાતમાં ભરમાતા નહીં. પહેલા પાંચમી અનુસૂચિની તાકાત શું છે ઓળખજો બધા. આપણું રૂઢી ગામ સભા, પેશા એક મુજબ ગામ સભા કરો અને ગામે ગામ ઠરાવ કરીને સરકારને મોકલો. કોઈ બી અધિકારી આવે માપણી કરવા તો પહેલા એને ગામને હિમાડે જ રોકી દો, એને કહી દેવાનું ભાઈ અમને ગ્રામ પંચાયતની પરમિશન છે કે, અને ના પાડે ની પરમિશન તો એને કહી દેવાનું જેવા એવો પાછો જા તો તારા ટાટિયા ભાંગી નાખું, એ કહેવાની તાકાત.
ખેડૂતો સાથેની મિટિંગ બાદ તેમણે મીડિયા સાથે પણ વાતચીત કરી હતી. આવો જોઈએ અનંત પટેલે મીડિયાને શું કહ્યું.
જિલ્લાના ગામડાઓમાંથી જે ફ્રેટ કોરિડોર એટલે ગુડ્સ ટ્રેન માટેના ગામોમાંથી જે પસાર થાય છે તે અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ અહીં ફલધરા ખાતે રાખવામાં આવી હતી, જેમાં અસરગ્રસ્ત ગામોના ખેડૂતો તેમજ આગેવાનો ભેગા થયા હતા અને એમણે એક જ મિટિંગમાં વાત કરી કે અમે અમારી જમીન આપવાના નથી અને એ જમીન ન આપવા માટે સંઘર્ષ સમિતિની રચના રાકેશભાઈના અધ્યક્ષ સ્થાને કરવા માટેનું નક્કી કરાયું છે. પરંતુ આ વિસ્તારની ફળદ્રુપ જમીન એક ઇંચ જમીન આપવાના નથી અને એના માટે જે પણ લડાઈ લડવી હશે એ લડાઈ ખેડૂતોના સંઘર્ષ સમિતિ દ્વારા કરવામાં આવશે. આવનારા દિવસમાં વલસાડ કલેક્ટરને પણ આવેદન આપવામાં આવશે. અહીંને અને અહીંના ગામોમાં જે જે જગ્યાએથી ગુડ્સ ટ્રેનના પાટા નખાવાની શરૂઆત કરવામાં આવશે અથવા ખૂંટા નાખવામાં આવશે અથવા એની માપણી કરવામાં આવશે, એનો અમે વિરોધ કરીશું અને આવનારા દિવસમાં દરેક ગામોમાં આ રીતની મિટિંગો કરવામાં આવશે.
આજુબાજુના ગામોમાં કઈ માપણી કરી ગયા હોવાનું સ્થાનિક લોકો ચર્ચા કરી રહ્યા છે, તેમાં કેટલું સચ્ચાઈ છે? અને જો માપણી કરી ગયા હો અને ખૂંટા કે કઈ નાખી ગયા હોય તો શું?
ખાપરિયા ગામે ખૂંટા દાટી ગયા છે એની વાત કરી છે, ત્યારે અમે ખેડૂતોને કીધું છે કે જેની જમીનમાં પણ ખૂંટા નાખી ગયા હોય, કોઈ પણ જાતની પરવાનગી વગર, કોઈ પણ જાતના ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ વગર, કોઈ પણ જાતના જાહેરનામા વગર, કોઈ પણ જાતની પંચાયતની પરવાનગી વગર, તો એ તાત્કાલિક ખૂંટાઓ કાઢીને ફેંકી દેવામાં આવશે અને ફેંકી દેવા માટે દરેક ખેડૂતો તૈયાર પણ થયા છે.
આગામી દિવસોમાં કઈ રીતની લડત આપશે?
આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરીશું. કિસાન મોરચા સાથે ખેડૂતોને લઈને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને એમને આવેદનપત્ર આપીશું.
આ પ્રોજેક્ટ અહીંયાથી પાસ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે સરકાર?
આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં બધા જ પ્રોજેક્ટ, જે રીતે પાવર ગ્રીડ પ્રોજેક્ટ હોય, પાર તાપી નર્મદા રિવર લિંકનો પાણીનો પ્રોજેક્ટ હોય, એક્સપ્રેસ હાઈવેનો પ્રોજેક્ટ હોય, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ હોય કે અહીંના વિસ્તારમાં એનએચ છપ્પન ને સંપાદન કરવાનો વિષય હોય, દરેક પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર આ વિસ્તારને ઔદ્યોગિકરણ કરવા માટે અને આ વિસ્તારમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રી નાખવા માટેના આ એ પૂર્વ કાર્યક્રમો છે. અને અમે શરૂઆતથી ભારતમાલા પ્રોજેક્ટ હોય, એનએચ છપ્પન હોય, પાવર ગ્રીડ પ્રોજેક્ટ હોય કે આ ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ હોય, અમે એનો વિરોધ કરીશું. અમે એક પણ ઇંચ અમારી જમીન આપવાના નથી.
ઇલેક્શન પહેલા, લોકસભાની સામાન્ય ચૂંટણી પહેલા આ આ પ્રોજેક્ટ અહીંયાથી નથી જવાનો તેમ અને પૂર્વ મંત્રી અને કલેક્ટરે પણ કીધું હતું. હવે આજે આ પ્રોજેક્ટ અહીંયાથી જાય છે, શું કહેશો?
ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ સાચું બોલીને આ ચૂંટણી જીતી શકવાના ન હતા, એટલા માટે જ એમણે આ પ્રોજેક્ટને ખોટો સાબિત કરીને એમણે વિડીયોબાજી અને નિવેદનો પણ આપેલા હતા. તાત્કાલિક કલેક્ટ તત્કાલીન કલેક્ટરે પણ એ જ રીતનો વિડીયો આપેલો હતો, પરંતુ આજે અહીંના તમામ ખેડૂતોને, લોકોને ખબર પડી કે આ પ્રોજેક્ટ અહીંથી જવાનો છે અને આના વિરોધમાં અમે કોઈ પણ ભાજપના પણ આગેવાન આવશે એને પણ સ્વીકારશું, પરંતુ રોડ પર અને રસ્તા પર આ પ્રોજેક્ટનો અમે વિરોધ કરીશું.
આ જે ધારાસભ્ય છે વલસાડના, તેઓ પણ હવે સરકારની સામે બોલવા માટે તૈયાર થાય છે. તેઓ મીડિયા સમક્ષ કહી રહ્યા છે. શું લાગે છે, તેઓ મીડિયા સમક્ષ બોલ્યા બાદ તેઓ વચ્ચે આવશે તો ફરી એકવાર જનતાને લોલીપોપ
ભાજપના કોઈ પણ એમએલએ હોય કે એમપી હોય, એ માત્ર ભાજપના પપેટ છે. કોઈ દિવસ ખુલીને સાચી વાત કરવાના નથી. પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટ વિશે પણ એમણે કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, અનંત પટેલ માત્ર ગુમરાહ કરે છે, પરંતુ મુખ્યમંત્રીએ જાતે આવીને આ પ્રોજેક્ટને રદ કર્યો. એનો મતલબ એમ કે શરૂઆતમાં આ આંદોલનને દાબી દેવા માટે આવી જુઠ્ઠાણાઓ ચલવે છે. એટલે મને કોઈ પણ ભાજપના ધારાસભ્યો પર વિશ્વાસ નથી.